નંદેસરીમાં એકવીસ વર્ષની પરપ્રાંતીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજારીને ગર્ભપાત કરાવનાર તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખના પુત્ર અને પૂર્વ ધારાસભ્ય મંગળસિંહના પૌત્ર અનિરુદ્ધસિંહ ગોહિલની શહેર નજીક ફાજલપુર પાસેથી ધરપકડ કરવામાં આવી હતી. આ પ્રકરણમાં તપાસ કરવા માટે એસસી સેલના એસીપીએ અદાલત પાસેથી બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા. ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે પોલીસની ટીમ દ્વારા રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. આરોપી પાસેથી મોબાઈલ ફોન, બુલેટ તથા કાર કબજે કરવામાં આવી છે. શહેર નજીક બાજવા વિસ્તારમાં રહેતી એકવીસ વર્ષની પરપ્રાંતીય યુવતી ધોરણ બારમાં ભણેલી છે. વડોદરા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ અને યુવતી વચ્ચે લગભગ દોઢ વર્ષથી પ્રેમ સંબંધો હતા. નંદેસરીમાં એકવીસ વર્ષની પરપ્રાંતીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજારીને ગર્ભપાત કરાવનાર તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખના પુત્ર અને પૂર્વ ધારાસભ્ય મંગળસિંહના પૌત્ર અનિરુદ્ધસિંહ ગોહિલની શહેર નજીક ફાજલપુર પાસેથી ધરપકડ કરવામાં આવી હતી. આ પ્રકરણમાં તપાસ કરવા માટે એસસી સેલના એસીપીએ અદાલત પાસેથી બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા. ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે પોલીસની ટીમ દ્વારા રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. આરોપી પાસેથી મોબાઈલ ફોન, બુલેટ તથા કાર કબજે કરવામાં આવી છે. શહેર નજીક બાજવા વિસ્તારમાં રહેતી એકવીસ વર્ષની પરપ્રાંતીય યુવતી ધોરણ બારમાં ભણેલી છે. વડોદરા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ અને યુવતી વચ્ચે લગભગ દોઢ વર્ષથી પ્રેમ સંબંધો હતા. અનિરુદ્ધસિંહ ગોહિલે યુવતી સાથે નંદેસરી સહિત બીજા કેટલાક સ્થળે શારીરિક સંબંધ બાંધ્યો હતો. દરમિયાન ભોગ બનનાર યુવતીને ગર્ભ રહી ગયો હતો. પીડિત યુવતીને ધમકીઓ આપી અનિરુદ્ધે બળજબરી ગર્ભપાત કરાવ્યો.
નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆર નંબર બસો ચોત્રીસ ઓબ્લિક પચીસ રેપ વિથ એબોર્શન વિથ એટ્રોસિટીના કામે આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઇમની ટીમ, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી એસટી સેલની ટીમના ના હાથે પકડાઈ ગયેલ છે. ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને આજ રોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રક્શન કરેલું છે ગુનાનું, અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને આ વાહનો આપણે આજે કબજે કરેલા છે.